અને સાચા ભાવથી ભગવાનને પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય તો એ ઘટના ઘટતી હૈ. ગોપીઓ જ્યારે પ્રેમથી કૃષ્ણને બોલાવ્યા અને થાકી ગઈ, પ્રયાસ પૂરો, હવે એની ક્ષમતા નથી રહી, એવી અવસ્થામાં શું કરવું? માની લો, હું એક્ઝામ્પલ ગોવર્ધનનું આપું છું એટલા માટે કારણ કે સમજાય. બે કિલોમીટર બાકી રહ્યું, મેન્ટલી, માનસિક રીતે, શારીરિક રીતે થાકી ગયા. લક્ષ્ય દો કિલોમીટર દૂર હે, કૃષ્ણ દો કિલોમીટર દૂર હે બસ. અને સાધક વૈષ્ણવ ભક્તની કેપેસિટી નથી રહી કેટલું ચાલી શકે, ત્યારે શું કરવું જોઈએ? ત્યારે એણે કોઈ પ્રેમી ભક્તનો સહારો લેવો પડે. સાધુ સંગ સાધુ સંગ સર્વશાસ્ત્ર કહે, લવ માત્ર સાધુ સંગ સર્વ સિદ્ધિ હોય. ત્યારે એક પ્રેમી ભક્ત જો કૃષ્ણ કો યાદ કરતા હૈ અને જેને ભગવાન કૃષ્ણની આદત લાગી ગઈ છે, એક વ્યસન લાગી ગયું છે કૃષ્ણના નામનું, આવા સંતોની આંગળી પકડી લ્યો. એ સંત તમને ઊભા કરશે, ઊભો થા, તખ્ત ઉત્થિષ્ઠ પરમ તપ. કૃષ્ણ ને भी અનેક બાર ગીતા में અર્જુન કો ઊભો થા ઊભો થા કર્યું છે. પણ યહાં પર ગોપિયા પણ કૃષ્ણ કી અર્જુન કી તરહ થક ગઈ હે. જેમ અર્જુન કુરુક્ષેત્રના મેદાનમાં થાકી ગયો છે, વૈસે યહાં પર ભી ગોપિયા થક ગઈ કૃષ્ણ કો પુકારતે પુકારતે. એના ઘણા કારણ છે કેમ નથી જતી પુકારવા માટે. એનું પહેલું કારણ એ છે, ગોપીઓ વિચાર્યું કે જો આપણે કૃષ્ણની પાછળ દોડશું ને તો આ અડધી રાત થઈ ગઈ છે, તો દોડતા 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 એ કૃષ્ણના પગમાં કાંટા વાગશે, કંકડ કાંટા વાગશે, તો બધું સહન કરી શકીએ પણ ભગવાનને કષ્ટ થાય સહન નહીં કરીએ. એટલે રૂક ગઈ ગોપિયા. ગોપી જ્યારે ઊભી રહી ગઈ ત્યારે એના કારણ છે, ક્યું રૂક ગઈ ગોપી? ઉન્હોને સોચા કે અગર કૃષ્ણ કે પીછે દોડેંગે ના તો કૃષ્ણ ભાગેગે. અને આપણે આપણા છોકરા પાછળ તોફાન કર્યા હોય અને પાછળ દોડીએ ને તો એ ગાંડાને જેમ ભાગે, કારણ કે ડર છે કે મારી મા મને પકડી લેશે અને પકડી લેશે તો મને મારશે.
એટલા માટે એને શુદ્ધ બુદ્ધ નથી રહેતી દોડવાની. રોડ વચ્ચે ગાડી આવતી હોય તોય દોડે છે. વૈસે ગોપીઓને ભી સોચા કે આપણે જો કૃષ્ણને પકડવા દોડશું તો કૃષ્ણ આપણીથી ભાગશે, કારણ કે આપણી અંદર અહંકાર આવ્યો ને, મદ આવ્યું. મદ અને માનને કારણે ભગવાને ગોપીઓને છોડી દીધી છે.